આજે પપ્પા ગયા છે લાડવા ખાવા,
લાડવા ખાવા ગયા.
એટલે હવે હું ને મમ્મી શિવું ત્રણેય છે જમવા. કામ કરવું? આપી જ દઉં તારા હાથમાં, આપી જ દઉં. તું ઘડી જ નાખી ભરી લઈએ ને કેટલો ચેન્જ થઈ ગયો કલર, કાં ઠર્યો એટલે.
ભરી લઈએ ને આમાં. હા
અમારે જો સીજનનો પેલો મુરબો, સૌથી પેલા અમે મુરબો કરી લીધો. એ ભરવાનું છે એવું ના પાડે હું મમ્મી.
હા, તે એટલો થોડો ન કરે ખાઈ જાવો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના કેમ છો બધા? વાગી ગયા હાડા હાથ ને શિવાની ને છે ને બ્રશ હાલે. ઉઠી તો કયું નહીં ગઈ હાડા છ વાગ્યાની, ઘડીક રમી લીધું બતીની આરે દાદા પાસે બેહીને ઢોલ વગાડ લીધો, જો ઢોલ એવા પડ્યો ને હવે એને હવની છેલ્લે બ્રશ હાલે. કયું નહીં હું એને કહું કે હાલ કરાવ દઉં હાલ કરાવ દઉં, તો કે નહીં કે. પછી આકડી આવી મારી પાસે બ્રશ ને કોલગેટ ને લઈને, તે મેં બ્રશ કરાવી દીધું ને હવે એને કોગરો આકડી કરાવી દઉં. તે મને કે હાથમાં તું મને બ્રશ દે, તી હું કરી લઉં. તી હવે એકલી એકલી જરીક વાર કરી લઈને તો એને એમ થાય કે મેં કર્યું બ્રશ, એટલે હવે એકડી એને કોગરો કરાવ લઉં. પેલા આપણે ગાયને ગોળ રોટલી દઈ આવીએ. પપ્પા ગયા દૂધ લેવા, હમણાં ભાવેશભાઈ નથી એટલે પપ્પાને જવાનું હોય દૂધ લેવાથી. પપ્પા આવે ને તો પછી ચા મૂકી દઉં ને જોઈએ હવે રોટલી વઘારું કે કઢી બટકા બનાવું કે હું ને મમ્મી ને છે શિરામણમાં સીવું ને પેલા ને હાલ કોગરો કરાવ દઉં. હું બધીને રોટલી દે ત્યાં પછી કરાવ દઉં. હો સમજો તો તું કોગરો એકલી કર લે. હે એમાં જરાક જ કોલગેટ છે ને એટલે પાસે રાખીને એ બેઠી છે. હાલો ફટાફટ પછી હવે કાલે કરવાનું, એક ધાર્યું ન કર્યા રખાય દીકો. ક્યાં તાર દાંત બતાવ જોઈએ? આ કરજે, આ આ આ આ કર. વાહ અસલ થઈ ગયા. તો વાહિંદા જો વરાઈ તો ગયા, હજી ભરવાના બાકી છે. હાલે હાલ ગઈ ગઈ બસ.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવારના હાલો નાસ્તો કરવા. તમે નાસ્તો કરીએ કઢી બટકાનો. હા તો ભાવો નથી,
ભાવો નથી, ભાવેશભાઈ નથી,
ભાવો નથી, એકલા એકલા કરીએ.
એકલા એકલા કરી અને જો કટી બટકા ઠરતા વાર લાગે એટલે મેં જરીક ડીશમાં કાઢીને મૂકી દીધા. જરીક વરાળ નીકળી જાય ને તો મજા આવે. હાવ ધકતા ધકતા ન ભાવે ને હાવ ઠરેલાય ન ભાવે, આંગળી હેતા ધકતા હોવા જોઈએ તો ભાવે.
હા, હાવ ઠરેલાય નો ભાવે.
ઈ કરવા માંડી શિવ નાસ્તો જો.
બ્રશ કરી લીધું તા પછી મમ્મી આખી ભીંજાઈ ગઈ, કોગરીને કરી લીધી તા.
હમ
પછી કપડાં બદલાવી લીધા. હવે ખાઈ લે હે ને લગભગ પાછી ભરાઈ રહે. હવે ના ભરાઈ રહેતી એટલે હમણાં ન બદલાવા પડે, પછી મોડેકથી બદલાવા પડે હો. ભરાઈ નહીં રે ને,
ઢોળતી નહીં હો,
હેઠું જોઈને ખાય ને હાવ. કેમ હેઠું જોઈને ખાહે છે એવું?
ઢીંગીને પડખે રાખીશ,
હમ
એને ખાવું જોઈએ, નકર જો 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 ખવડાવે, જો
બધું ખાઈ એ બધું એને પૂછે, બધું એને પૂછે કે તારે ખાવું? પછી પોતાના બાબા જવું હોય ને તો ઢીંગીને પૂછે આવું આવું એમ પૂછે, પૂછે ને તો
રમાડતી હોય.
રમાડતી હોય. ઈ તો ઢીંગી પડી જાય તો પોતે રડવા માંડે.
હે
હા, કેમ રડે છે એવું ઢીંગી પડી જાય એટલે?
હમ
સાડા દસ વાગી ગયા ને જો હવે રાંધવાનું છે. મમ્મી સુધારે શાક, મમ્મી કે અડધી દૂધી પડી ને એનું શાક બનાવી નાખીએ
હા, આપણે બે છીએ
આજે આપણે બે.
તો કાલ તમે બે હતા.
કાલ હું ને પપ્પા હતા ને આજે પપ્પા ગયા છે લાડવા ખાવા,
હા, લાડવા ખાવા ગયા.
એટલે હવે હું ને મમ્મી સીવું ત્રણેય છે જમવામાં.
હા, તે દૂધીને કટું તેદી અડધી કરી હતી ને થોડુંક પડી હતી, તો મેં કે આ કટકો છે તે થઈ રહે આપણે.
દૂધનું શાક કરી નાખીએ ને ઓલું રોટલા ઘડીને તો ઓલું કેરી સુધારવી કે
ટમેટા નાખી. હવે એ તો હું કરી નાખી રોટલા, તો તું કેરી સુધારજે ને,
તો વાહ લગન થઈ જાય ને જો કરવા હોય તો પેલા રોટલા કરી લઉં તો પછી કેરી સુધાર.
તારી મરજી.
તો એમ કરું કે પેલા હું કેરી પેલા હું રોટલા ઘડ લઉં ને પછી કેરી સુધાર નાખું. પપ્પા લઈ આવ્યા છે મુરબાની કેરી, એટલે આજ મુરબો બનાવી નાખીએ.
હા, અથાણું તો નથી કરવું, મોરબો હોય તો વળી ખાય.
મુરબો તો કરણ બહુ ભાવે. અટાણે તો થોડોક કરવો છે, કરણ આવે છે ને તો અહીંયા પાછો કર્યો.
હા
અટાણે તો થોડોક બનાવવાનો છે.
હા, તે ઓલો આ છે તે અથાણું કોઈ ન ખાય, તે પડી જાય પરવાનું હજી પડ્યું.
હમ
ઓલો મોરબો હોય તે ખાય અને સીવું નહીં ભાવે.
કરવાનું મુરબો. હા, સીવું નહીં ભાવે, રોટલી યારે ખાતી હોય ને એમને
કા મોરબો ભાવે ને તો પછી
પરવાય ખાતી હતી એવી.
હમ
તે એક હારે નથી કરી નાખવો, અટાણે પેલા થોડોક કરી લઈએ. અડધા કિલા કિલા જેટલી, અડધા કિલા જેટલી હશે, કિલા જેટલી કેરી અટાણે એટલો કરી નાખીએ, પછી કરણ આવી છે ને તો અહીંયા પાછો તાજું બનાવીશું કે
કિલા જેટલી. હા છે. હા.
કામ કરું કામ કરું મોઢાને કેમ કરે, કામ કરવું? આપી જ દઉં તારા હાથમાં, આપી જ દઉં. તું ઘડી જ નાખી, કેમ ઘડ નાખી? બહુ. પછી તું આમાં રોટલા થપ્પા માર દે તો ખાહે કોણ? હમ હાલ આમ કર, નથી દેવું, નથી દેવું. હા બના બના. હા બસ લે, બસ બસ, તૂટી જાય. લાવો હવે.
તો કરી લીધા ને હવે જો મુરબો બનાવવાનું ચાલુ કરી દીધું. મમ્મીએ નાખી દીધી ઉમાં ગરમ પાણી કટકી નાખી દીધી.
હા, ગરમ પાણીમાં કટકી નાખી દીધી.
શિવાની ડાયરેક્ટ આ લુગડામાં નાખવી હતી ને એટલે ઉપડી ગયો એનો.
હા
ટાઢીને નાખીને શું કરવી, બફાઈ જાય જરાક પછી નાખવાની હોય હતી.
હા,
હમણાં આપણે વા ખાટલે નાખીએ જ્યારે તો ખરી સુધારતા બહુ વાર લાગી ગયું.
સુધારતા વાર લાગે હતી.
ઝીણી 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 ખમણી નહીં ઘણાય કરતા ગયા.
હા, ખમણે કરે.
હા ભૂ એ શિવ આવે હો ચમચો લઈને, ચમચો લઈને આવે શિવાની તા. તો કેરી આપણી બફાઈ ગઈ ને શિવ આ બાજુ આવતી રે, આ બાજુ આવતી, એક બાજુ રે, વહી જા વહી જા વહી જા, એક બાજુ વહી જા.
પાણી પાણી ઉડે.
આખું રેવાની. હા નીંજરી જા કા મમ્મી, ચાહણી થઈ જાહે તા કેરી નીંજરી જા.
હા,
તો ચાહણી બની ગઈ ને,
હા, જો ઘટ ચાહણી થઈ ગઈ.
ઘટ થઈ ગઈ ચાહણી. હવે નાખી દે.
હવે આ નાખી દઈએ આપણે કેરી બાકી. હવે આ ઘડીક વાર પકાવી આપણે, એટલે જે પાણી જે હોય ને ચડી જાય, આ ચડી જાય.
હમ ચડી જાય હશે. હા હા પાણી જરા તરા હોય બરી જાય ને ઘાટોય થઈ જાય કે
ચાહણી નાખે ને એટલે ઢીલી થાય ચાહણી. આ કેરી નાખે ને એટલે
કેરી નાખીએ એટલે જરા ઢીલી થાય.
હા, એ ઘડીક વાર પકાવવા. હા, ઘણા જો આમ વાટીને એને આપણે ભૂકો કરીને નાખીએ
આપણે ભૂકો કરીને જ નાખતા.
તજ ને લવિંગ. હા, આપણે ભૂકો કરીને, પણ આ વખતે આખા નાખવા.
આખા આખા કાઢવા હેલા ઓલ ઝીણો ઝીણો ભૂકો મમ્મા એ ભલે સ્વાદ આલો એ વધારે આવે, એમાં નાખીએ ભૂકો કરીને નાખીએ ને વધારે સ્વાદ આવે.
હા હા, તો સ્વાદ વધારે આવે.
પણ મમ્મા આવ્યા રાખે ચાહણી.
આ વખતે આખા નાખ્યા.
આ વખતે આખા નાખી દીધા એ તો સ્વાદ તો બેસી જાય.
તો ભાવેશભાઈ નો ફોન હતો, ભાવેશભાઈ તો કાલ મેરો કરી આવ્યા.
હા
કરી આવ્યા હતા ખરી, પણ શું છે કે થાકીને તે થઈ જતા એટલે મેરા જેવા થઈ જાય અહીંયા ઊભી ઊભીને ટ્રાફિકમાં.
હા તો હા
ને મમ્મીને પૂછતા હતા કે તમે આવવાના હતા, હું કહું અમે તો હવે જોઈએ કા જોઈએ હવે મેળો.
હા જોઈએ. જો આવવા જા જાય તો ખરા, પણ આપણે આવવા જવામાં ટાઈમ નીકળી જાય, હજુ રોકાવું તો પોહાય નહીં, એટલે એમ મરજી ન થાય.
હમ આવા જ. હમ એમ તો હવે જોઈએ મેરામ જવાનું. તો બાકી ભાવેશભાઈ અહીંયા મેળો કરે છે, દિવસના નોકરી હોય તો અહીંયા નોકરી કરી લે ને સાંજે જાય મેળો કરવા.
હા,
ને કહેતા હતા કે ગઈકાલે તો બહુ કઈ માણસ હતા ને, આજ કદાચ થાહે, આજ બીજો દિવસે ને, બીજો દિવસે આજે થાહે.
બહુ માણસ તો આજે હે વધારે. હા, આજ બીજો દિવસ છે.
તો બની ગયો ને મુરબો,
હા, મુરબો બની ગયો.
હજી ઠરીએ પછી કલર ચેન્જ થાય ને, કલર બદલશે હજી ઠરીએ પછી.
હા,
જો અહીં ખાટલે બેહી ગયા, અટાણે રોંઢું થઈ ગયું ને શિવાની ખાતી હતી વેફર, પણ મુરબો ભરવા બેઠા ને એટલે કે મારે ચાખવો છે,
કેવો છે? મીઠો છે ને? હા, ઢોર જે ઢોર તો નહીં હો, નકર લુગડા ભરાઈ રહે.
એક લઈને ખાવો છે. હા હજી તો આગળ તને કપડાં પહેરાવ્યા તૈયાર કરીશ.
હા,
હેઠું જોઈને દીકું ખાજે.
કેવો થયો? મીઠો થયો ને?
ચાખો ચાખો, એ એ એ ચાખશે. હા હવે આમ જોઈને કેજે, મારા આમ જોઈને કેવો બન્યો? મીઠો મીઠો છે ને?
હમ, મસ્ત.
એ તો ખાંડ નાખીએ તો મીઠો જ હોય છે.
હવે ભરી લઈએ ને આમાં.
ભરી લઈએ ને કેટલો ચેન્જ થઈ ગયો કલર, કાં ઠર્યો એટલે.
હા
અમારે જો સીજનનો પેલો મુરબો, સૌથી પેલા અમે મુરબો કરી લીધો. એ ભરવાનું છે એવું ના પાડે હું મમ્મી?
હા, તે એટલો થોડો ન કરે, ખાઈ જાવો. તને તારે પાછો જોતો હોય તો તને દે.
હા હા દીકુ, ઈ બરણી યાદ રાવા દે હું, તું ખાઈ લે ને પછી આપણે લેવું.
હા,
સીવું
તને દે એમાં પાછો એ ખાઈ જા. તો વાટકી છે,
મારે ખાવો જો, હું વાટકી લેતી આવું, મારે ખાવો.
વાટકી લઈ જા, આપણે ખાઈ જા.
હે એમણી રે જે આવ્યા તમે હમણી રે, તું ખબર તને પડી જ જાય ને વાહિંદા કરવાનો એટલે. હું હા મારી પાછળ જ છે, આમણી ન આવતી. જો હમણાં ઢોળી લેવાય, નકર તો ગાય મારે. કેમ મારે પછી માથું? ગાય માથું કેમ મારે? હા પછી પાટું કેમ મારે ગાય? કેમ મારે? હે કેમ એમ મારે? હે તો હમણાં ઉભાઈ, હમણાં રા ઉભાઈ ઉભી રહું, તગારું લેતી આવું પછી ભરીએ.
હાલ માર ભેગી ઊભી રહે, આમ જવાનું છે. બસ ત્યાં બેસી જા. બસ. ભૂમિન પપ્પા આવ્યા ટોલી જોડવા, એટલે અમાર ટ્રેક્ટર પપ્પાએ ઢારિયામાંથી કાઢી ને આમણું રાખી દીધું આગળ. ભીમાભાઈ ટોલી જોડી લઈને તો એને ટ્રેક્ટર નીકળી જાય ને પછી પાછું આપણું ટ્રેક્ટર ત્યાં ચડાવી દે. હું તો પપ્પા એને છે ને ટોલી જોડાવે છે અટાણે. બાકી શિવાની આમ તો ચડાવી દઈ, ચડાવી દઈશ ને આપણું ટ્રેક્ટર પાછું ઢારિયામાં ચડાવી દઈશ ને તું? ના ના, તું દાદા નહીં, તું હાકીને ચડાવી દેજો હો ને. રેડી તો ટોલી જોડાઈ ગઈ.